સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
ઓલપાડમાં ડાંગરના પાકની ચોરી, ખેડૂતને ભારે નુકસાન. ઓલપાડ કરંજ રોડ પર આવેલું ખેતર, જ્યાં હાથીસા ગામના ખેડૂતે શ્રેષ્ઠ ગુણવત્તાનો ડાંગરનો પાક વાવેલો હતો, ત્યાં હજુ એક દૂષણ નોંધાયું છે. ખેતરની વચ્ચેના ભાગે કોઈ અજાણ્યા ચોરે ડાંગરનો ઊભો પાક કાપી ચોરી કરી ફરાર થઈ ગયો છે. ખેડૂતને આ ચોરીના કારણે ભારે નુકસાન થયું છે અને તે ખેતરના સમાંતમાં સ્થિત police મથક પર અરજી કરાવવાની તૈયારી કરી રહ્યો છે. સ્થાનિક ખેતીકારોના જણાવ્યા અનુસાર આ પ્રકારની ચોરીઓ ખેડૂતો માટે એક મોટો આઘાત બની રહી છે, જે તેમને શ્રમ અને સમય બરબાદ કરે છે. police તંત્રને વિનંતી કરવામાં આવી છે કે ચોરી કરવામાં આવેલા પાકને પુનઃપ્રાપ્ત કરવામાં અને ગુનાહિતોને ઝડપવામાં તત્પરતા દાખવે. આ ચોરીની ઘટનાઓને ધ્યાનમાં રાખતા ખેડૂતો વચ્ચે ભયનો માહોલ વ્યાપી રહ્યો છે અને તેમની સુરક્ષા અંગે ચિંતા ઊભી થઈ રહી છે. ખેડૂતોએ સરકાર અને police વિભાગને આ બાબતમાં ગંભીરતાથી ધ્યાન આપવા અને ચોરો સામે કડક પગલાં લેવા વિનંતી કરી છે, જેથી તેમના હક્કોનું રક્ષણ થાય. દિગ્ગજ ખેતીકારોએ આ બાબતને લઈને એકત્રિત થઈને સક્રિય કાર્યવાહી કરવાની જરૂરિયાત મહેસૂસ કરી છે, જેથી આવી ઘટનાનો સમાધાન મળી શકે. વિશેષ માહિતી માટે ખેડૂતોની ચિંતા અને તેમની મુશ્કેલીઓનો ખ્યાલ રાખવો ખૂબ જ જરૂરી છે, જેથી તેઓ આવનારા સમયમાં વધુ અશાંતિનો સામનો ન કરે.
વિપુલભાઈ બળવંતભાઈ પટેલ.
વિપુલભાઈ, શું ઘટના બની છે? આપ ખેડૂત છે, સ- ડાંગરની ખેતી કરતા છે, શું ઘટના બની?
આ મારા ખેતરમાંથી ભાત કાપીને લઈ ગયા છે ચોરી કરીને.
અ, તો શું લાગી રહ્યું છે, કેવી રીતે કાપીને કોણ લઈ ગયું લાગે?
હવે દાંતરડાથી કાપીને લઈ ગયા છે નીચેથી ઘસીને. સિત્તેર જેટલા થુમડા છે, એમાં અડધી ગુણ જેટલું ભાત થાય છે. એમાં મારો પાંચસો રૂપિયાનો ભાવ ગણે તો પંદરસો રૂપિયાનું ભાત થાય.
કાપી ગયું છે કોઈ ચોરી?
હા, ચોરી ચોરી સમ કોઈ કાપી ગયું છે.
ક્યારે ઘટના બની હશે?
આ સાંજના પાંચ વાગે, શુક્ર શનિવારે.
આજે ક્યારે જોયું તમે આ?
મેં શનિવારે જ જોયું છે, સાંજના પાંચ વાગે.
હા, કોઈ ફ- ફરિયાદ કરી છે આ મામલે?
હા, ફરિયાદ મેં અરજી લખી છે police સ્ટેશનમાં.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.